સુરતમાં ડિંડોલી વિસ્તારમાં રહેતી એક મહિલાના 5 મહિના અગાઉ છૂટાછેડા થયા હતા, જેમાં ત્યક્તાને તેના પતિ અને બાળકો સાથે પુનઃ મિલન કરાવી આપવાની લાલચ આપી હતી. બાદમાં મહારાજે પતિ અને બાળકો સાથે ફરીથી મેળાપ કરી આપવા કેટલીક વિધિ કરાવવી પડશે એમ કહી ત્યારબાદ મહિલાના નણદોઈ અને મહારાજ મોહિત કોળીએ વિધિ કરવાના બહાને મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપીએ મહિલાનો વીડિયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો, જેને પગલે અંતે મહિલાએ નણદોઈ અને મહારાજ મોહિત કોળી સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદને પગલે પોલીસે બંને આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.